નમસ્કાર દોસ્તો, આજે આપણે પ્રશ્ન નંબર ત્રણ ની અંદર જોવાના છીએ કે એક કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન કરીએ તો ઉષ્મા ઉર્જાના જથ્થાને શું કહેવામાં આવે છે જે ઉત્પન્ન થતો હોય છે. ચાલો તો આ પ્રશ્નનો જવાબ આપણે ગ્રંથને પૂછીએ. શું આવશે ગ્રંથ જવાબ અહીંયા?
સર, આમાં ઓપ્શન બી કેલરી મૂલ્ય જવાબ આવશે.
ઓકે, અહીંયા આપણો જવાબ આવશે વિકલ્પ બી કેલરી મૂલ્ય. હવે આ જે કેલરી મૂલ્ય છે તેના એકમને શું કહેવામાં આવે છે? તો કે કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ. આ શું છે? તેનો એકમ છે. અને એક કિલોગ્રામ લાકડાનું જો દહન કરવામાં આવે તો અંદાજે સત્તર હજાર થી લઈ અને વીસ હજાર કિલો જૂલ કેલરી જે છે તે ઉત્પન્ન થતી હોય. અને ત્યાર પછી એ લાકડાના પ્રકાર ઉપર પણ આધાર રાખે કે ભાઈ ભીનું છે કે કોરું છે, કેવું છે. મિત્રો, બીજી એક ખાસ મહત્વની સૂચના કે આપણે N M M S ની તૈયારી માટે વિડીયો લેક્ચર પ્લસ બુક આપણે લોન્ચ કરેલી છે, જેની કિંમત માત્ર ને માત્ર બસો રૂપિયા છે, જ્યાં તમને સેટ અને મેટના બધા જ વિડીયો જે છે તે ઉપલબ્ધ થઈ જવાના છે. અને વધારે માહિતી માટે જો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોની લિંક એટલે કે આ જે કોર્સ છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે.